જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સર્વ વૈષ્ણવોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આજે સત્સંગમાં 252 વૈષ્ણવોમાંના 51માં વૈષ્ણવ ધ્યાનદાસ ક્ષત્રિય, એમની વાર્તા છે સાંભળીશું. તો વૈષ્ણવો, વાર્તા સાંભળીએ પહેલા આપને સર્વને વિનંતી કરું કે પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને પુષ્ટિ માર્ગીય સત્સંગો આ ચેનલ દ્વારા પ્રાપ્ત થતા રહેશે. અને વૈષ્ણવો, સત્સંગમાં આનંદ આવે તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. હવે શ્રી ગુસાઈજીના સેવક ધ્યાનદાસ ક્ષત્રિય ગુજરાતના રહીશ છે, તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. વાર્તા છે 51મી છે. એ તામસ ભક્ત છે. લીલામાં એમનું નામ મનસા દેવી છે. એ પ્રવીણાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. શ્રી ગુસાઈજી એકવાર દ્વારિકા શ્રી રણછોડજીના દર્શને પધારે છે. ધ્યાન દાસ છે એ ત્યાં તેમની પાસે નામ પામે છે. એ પછી તે એકવાર શ્રી ગુસાઈજીના દર્શન માટે શ્રી ગોકુળ આવે છે. ત્યાં શ્રી નવનીત પ્રિયાજીની સમક્ષ નિવેદન કરે છે, એટલે કે એમનું બ્રહ્મ સંબંધ થાય છે અને તે ત્યારથી શ્રી ગુસાઈજીની પાસે જ રહે છે. એક ક્ષણ પણ છે તેઓ તેમનાથી દૂર થતા નથી. તો શ્રી ગુસાઈજી જ્યાં પણ પધારે ત્યાં પડછાયાની પેઠે તેમની સાથે જ રહે છે. તો કાયાની જેમ છાયા અલગ, કાયાથી જેમ છાયા છે એ અલગ થાય નહીં, તેમ છે તેઓ શ્રી ગુસાઈજીથી અળગા થતા નથી, એવું અહીંયા દર્શાવ્યું છે. વળી જગન્નાથ દાસ શ્રી ગુસાઈજી પાસે રહે છે. જગન્નાથ દાસના હાથમાં પદ્મનું ચિહ્ન છે. જે વસ્તુમાંથી જે કંઈ કાઢે ને તે વધતી જતી, ઘટતી નહીં, અને તે ખૂબ જ ભોળા છે. તો તેને એ વાતની ખબર નથી, ભોળા છે. કેવા છે સ્વભાવે જગન્નાથદાસ? ભોળા છે. હાથમાં એને કોનું ચિહ્ન છે? પદ્મનું ચિહ્ન છે. તેથી જે કંઈ વસ્તુમાંથી કંઈ પણ કાઢે તે પાછી વધી જાય, ઘટે નહીં. તો જગન્નાથદાસ લીલામાં શ્રી યમુનાજીના યુથના કીર્તિ એમનું નામ છે અને ગોકુળમાં એક ક્ષત્રિય વૈષ્ણવને ત્યાં તેનો જન્મ થાય છે. તેના પિતાને કોઈ સંતાન નહોતું, તેથી તેઓ મનોમન એવું વિચારે છે કે મને પુત્ર થાય તો હું તેને શ્રી ગુસાઈજીને ભેટ કરીશ. પછી ભગવદ ઈચ્છાથી તેમને પુત્ર થાય છે, જેનું નામ તેઓ જગન્નાથ રાખે છે.
તે 10 વર્ષના થાય છે ત્યારે તેના પિતા છે એને શ્રી ગુસાઈજી પાસે આવી અને પછી વિનંતી કરે છે કે મહારાજ, મેં એવો સંકલ્પ કર્યો હતો કે મને પુત્ર થાય તો હું તમને ભેટ કરીશ. એથી આ પુત્ર થયો છે, તેને શરણે લઈ અને આપ આપની ટહેલમાં એને રાખો. શ્રી ગુસાઈજી જગન્નાથ દાસને દેવી જીવ જાણીને તેમને પોતાની પાસે રાખે છે. તેમણે એના હાથમાં પદ્મ જોયું. તેમણે પોતાની ભેટ છે એ રાખવા આજ્ઞા એમને કરી. એથી જગન્નાથ દાસ તેમની સાથે જ રહે છે અને તેમની ભેટ ભેગી કરે છે. તેઓ સ્વભાવે કેવા છે? ખૂબ જ સરળ છે. તો કોઈનું પણ જરાય દુઃખ એમનાથી જોવાય નહીં. તેથી જ્યારે કોઈ ગુસાઈજી પાસે કંઈક માગવા આવે ત્યારે તે પોતાની પાસેના દ્રવ્યમાંથી એને આપી દે. તો જગન્નાથ છે એ 10 વર્ષની વયેથી જ શ્રી ગુસાઈજી પાસે રહે છે અને તેમની ભેટ છે એ બધી એકઠી કરે છે. આમ તે શ્રી પ્રભુની ટહેલ કરે છે અને તે કોઈનું જરા કંઈ પણ દુઃખ છે એ સહી શકતા નથી. તેથી તે પોતાની પાસેના દ્રવ્યમાંથી શ્રી ગુસાઈજી પાસે માગવા આવનારને આપે છે. તો અહીં તેઓ પરગજુ પરોપકારી સ્વભાવ છે એનો અહીંયા સ્પષ્ટ તરી આવે છે. તો એક વખત શ્રી ગુસાઈજી પાસે ઘણા ભિક્ષુકો આવે છે અને શ્રી ગુસાઈજીની ભેટના પૈસા જગન્નાથજી પાસે છે. તે ભિક્ષુકોને એક એક પૈસો આપે છે. તે વખતે ધ્યાનદાસ શ્રી ગુસાઈજીને, મહારાજા ધીરાજ, જગન્નાથ બધાને પૈસા આપે છે, એ ક્યાંથી આપે છે? શ્રી પ્રભુ પોતે તેને કહે છે કે જે કોઈ સત્કર્મ કરે એની સહાયતા પ્રભુ પોતે કરે છે. જય હો. તો જગન્નાથ છે એને ભિક્ષુકોને પૈસા આપતો જોઈને ધ્યાનદાસ એ અંગે પ્રભુને ધ્યાન દોરે છે અને શ્રી પ્રભુ એને એવું કહે છે કે જે કોઈ સત્કર્મ કરે ને એની સહાયતા પ્રભુ પોતે કરે છે. તો ઈશ્વર સત્કર્મના બદલો આપ્યા વગર રહેતો નથી, એ વાત અહીં સ્પષ્ટ થાય છે. વળી વૈષ્ણવે નિર્દોષ વસ્તુમાં દોષારોપણ સર્વથા કરવું જોઈએ નહીં. જો કરે તો પોતે જ દોષિત થાય છે. તેથી તમે વૈષ્ણવ છો, તેથી દોષ રહિત છો, તો શા માટે દોષારોપણ કરો છો? આ સાંભળી ધ્યાનદાસ ખૂબ પ્રસન્ન થયા છે અને એ દિવસથી એ નિયમ લે છે કે આજ પછી ભગવત ધ્યાન છોડીને કોઈના દોષ પોતે જોશે નહીં, કોણ શું કરે છે એ કાંઈ જોવાનું નહીં. તો એ દિવસથી જીવન પર્યંત તેમણે કોઈના દોષ જોયા નથી. આ ધ્યાન દાસે.
તો એ અગત્યની વાત એ છે કે વૈષ્ણવ દોષ રહિત હોય છે, જેથી તેણે નિર્દોષ વસ્તુમાં પણ ક્યારેય દોષારોપણ કરવું નહીં, અન્યથા તે પોતે જ દોષિત થાય છે. શ્રી પ્રભુની આ વાત માનીને ધ્યાનદાસ ભગવત ધ્યાન છોડી અને પોતે કોઈના દોષ જોતા નહીં અને એવો નિયમ લે છે કે જીવનભર તે નિયમ એ પાળી લે છે. તો સેવકે સેવ્યની આજ્ઞા માનવી જોઈએ એ વાત અહીં દર્શાવી છે. તો ધ્યાનદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા વૈષ્ણવો, એમની વાર્તા તો ક્યાં સુધી કહેવી. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, વાર્તા પ્રસંગમાં આનંદ આવ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. મારા સર્વને જય શ્રી કૃષ્ણ.